છોટાઉદેપુર નગરપાલિકાના અધિકારીઓ તથા શાળાના આચાર્ય શ્રી વિરુદ્ધ શિક્ષકો પાસેથી લાખો રૂપિયાની લાંચની માંગ, શિક્ષકો દ્વારા જ થયો આ ભાંડાનો ફોડ. છોટાઉદેપુર જિલ્લાના એસએફ હાઈસ્કૂલમાં નવા નિમાયેલા શિક્ષકશ્રીઓ ગંભીર ખુલાસો કરતા જણાવ્યું કે શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ તથા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા સંગઠિત રીતે લાખો રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી રહી છે. આ વિષયનો ઘટનાક્રમની આ જણાવ્યા મુજબની માહિતી પ્રાપ્ત થવા પામી છે. જુલાઈ બે હજાર પચીસથી કાર્યરત નવ શિક્ષક પાસેથી શરૂઆતમાં જ આચાર્યશ્રી દ્વારા ફૂલ અથવા ફૂલની પાંખડીના નામે માંગણી કરવામાં આવી. પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષકોને નગરપાલિકા પ્રમુખની ઓફિસમાં બોલાવી મોબાઈલ કબજે કરી મિટિંગ યોજાઈ. મિટિંગ દરમિયાન હાજર રહેલ ઝાકીર આંધી, કિશન કોળી, ઉપપ્રમુખ પ્રવેશ મકરાણી, કોર્પોરેટર કિરમાણી, સૌરભ શાહ સહિતના સભ્યો દ્વારા શિક્ષકોને ચીમકી અપાઈ, તમારી નિમણૂક અમાન્ય છે, પગાર પાછો લઈશું, લાંચ આપશો તો રજાઓ, સુવિધા બધું મળશે, નહીં આપશો તો ખોટા ગુનામાં ફસાવી સસ્પેન્ડ કરીશું. ડોક્ટર હાર્દિક ધામેલિયાને તો ખુલ્લેઆમ ધમકાવાયું છે, છોકરીઓ દ્વારા ખોટા ગુનામાં ફરાવી જેલમાં નાખી દઈશું. શિક્ષકોનો દ્રઢ અવાજ એવો છે અને શિક્ષકો સ્પષ્ટ શબ્દમાં જણાવે છે, અમે બધા TAT one, TAT two pass કરી સરકારશ્રીની કેન્દ્રીય ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલા છીએ. અમારી નિમણૂક કાયદેસર છે. લાખો રૂપિયાની માંગણી ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો છે. અંગ્રેજી માધ્યમ શાળા શરૂ કરવા માટે સરકારશ્રી તરફથી ગ્રાન્ટ મળે છે, છતાં અમારાથી દાન માંગવું લૂંટ અને બ્લેકમેલ છે. ભૂતકાળમાં પ્રિન્સિપાલ તથા શિક્ષકો પર હુમલાના બનાવ થયા છે, એટલે આજે પણ એમને વાસ્તવિક જીવન જોખમમાં છે. હવે આ શિક્ષકોની માંગણીમાં એક, તાત્કાલિક પોલીસ રક્ષણ આપવામાં આવે. બીજું, સંડોવાયેલા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો તથા આચાર્યશ્રી વિરુદ્ધ ભ્રષ્ટાચાર, ધમકી અને ષડયંત્રની તપાસ કરવામાં આવે. ત્રીજું, ભવિષ્યમાં જો કોઈ શિક્ષક પર શારીરિક અથવા માનસિક હુમલો થાય તો તેની સંપૂર્ણ જવાબદારી ઉપરોક્ત અધિકારીઓની ગણાશે. આ શિક્ષકોનો અંતિમ સંદેશ, અમે ચારસો પાંચસો પાંચસો કિલોમીટર દૂર આવી ઈમાનદારીપૂર્વક ફરજ બજાવી રહ્યા છીએ. લાંચખોરી અને દબાણની સામે હવે ચૂપ નહીં રહીશું. સરકારશ્રી અને કાયદો અમલ વહીવટી તંત્ર તાત્કાલિક પગલાં ભરે, નહીતર આ ભ્રષ્ટાચાર અને દાદાગીના કિસ્સાને અમે જાહેર મેદાને ખુલ્લો મૂકીશું. Bureau report, Vijaysinh Sodha Parmar.
તંત્રનો ખૂબ ખૂબ આભાર કે ખૂબ ટૂંકી ટૂંકી નોટિસમાં આ બધા પધાર્યા અને શિક્ષણના ધામમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા આજે આ પ્રેસ વાર્તાનું આયોજન થયું છે. આ શિક્ષણના ધામમાં લાંચની પાઠશાળાઓ ચાલે છે. આપણે જાણીએ છીએ કે અત્યારે સરકારમાં નવી ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી એ ચાલી રહી છે, જેમાં વર્તમાનમાં નવથી બારના એટલે કે ટાટ વન અને ટાટ ટુમાં જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે લાંચના રૂપિયા માગવામાં આવી રહ્યા છે. આજની જે આ ઘટના છે એ ઘટના છોટાઉદેપુર જિલ્લાના શાળા છે નગરપાલિકા સંચાલિત એસ એફ હાઈસ્કૂલ, જે ફતેહસિંહજી હાઈસ્કૂલ જે છે તેમાં જે શાળાના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ, ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે. આજથી થોડા દિવસ પહેલા એક મિટિંગનું આયોજન કરી અને આ જે શિક્ષકો છે એટલે કે છ શિક્ષકો જે નવી અત્યારે જે ભરતી થયેલા તે અને બે હજારની એકવીસની ભરતીમાં જે બે શિક્ષકો છે એ બધાને સાથે મળી અને લાંચની માંગણી કરવામાં આવી છે. જેમાં પ્રિન્સિપાલ છે હિતેશભાઈ ચૌહાણ, ત્યારબાદ પ્રમુખ છે નગરપાલિકાના મંજુલાબેન કિશનભાઈ કોડી અને એમના પતિશ્રી એ વહીવટદાર તરીકે કામ કરે છે અને આ મિટિંગમાં હાજર રહી અને કિશનભાઈ કોડી દ્વારા, ત્યારબાદ ઉપપ્રમુખ પ્રવેશ મકરાણી, ત્યારબાદ કોર્પોરેટર કિરમાણી સાહેબ, ત્યારબાદ પાલિકા સભ્ય ઝાકીરભાઈ આંધી, ત્યારબાદ કારોબારી અધ્યક્ષ સૌરભભાઈ શાહ, આ બધા જ ભેગા મળી અને જે આ શિક્ષકો છે એને ધમકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સીધી નહીં તો આટકતરી રીતે પૈસાઓના માંગણી કરી રહ્યા છે કે ભૂતકાળના શિક્ષકોએ જે જે શિક્ષકોએ પૈસા માંગ્યા છે એમાં કોઈએ ચાલીસ લાખ આપેલા છે, પિસ્તાલીસ લાખ આપેલા છે, તેની કબૂલાત પણ કરી રહ્યા છે. તેના આધાર પુરાવા તરીકે અમારી પાસે એ આખી ચર્ચાનો પિસ્તાલીસ મિનિટ જે ચર્ચાઓ ચાલી એ પિસ્તાલીસ મિનિટનો અમારી પાસે ઓડિયો પણ ઉપલબ્ધ છે. બીજા અન્ય આધાર પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. અને આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે કે જે આ જે જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઉચ્ચતરની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે. તમે જો આ કાયમી બનવા માંગશો, એટલે કે ફિક્સ પેમાંથી જો કાયમી બનવા માટે પાંચ વર્ષ પછી જે ફાઇલ આગળ વધારવાની હોય એ ફાઇલ આગળ વધારવામાં નહીં આવે. તમારા નેગેટિવ રિમાર્ક્સ એ મૂકવામાં આવશે. એ તમને જે મળતી જે છૂટછાટ એટલે કે હક રજાઓ છે એ હક રજાઓ પણ તમને આપવામાં નહીં આવે. અને જો તમે અમને કોઓપરેટ કરશો તો આ જે હક રજાઓ તમારે જેટલી જોઈએ એટલી અમે તમને આપીશું. મળવાપાત્ર ભલે બાર હોય પણ તમારે પચીસ જોતી હોય તો પણ અનધિકૃત રીતે તમને મળશે. ત્યારબાદ આ જે કાયમી રીતે જોવા જઈએ તો અપડાઉનની પણ તમને છૂટછાટ મળશે. તમે દૂરથી રહીને પણ અહીંયા આવી શકશો. અને ધમકીના સ્વરૂપમાં એવું કહેવામાં આવ્યું છે, જે ઓડિયોની અંદર સ્પષ્ટ તમે સાંભળી શકો છો, કે છોકરીઓને આગળ રાખી તમારી ઉપર ગંભીર ગુનાઓ એટલે કે શોષણના, એટ્રોસિટીના એ ગુનાઓ અમે દાખલ કરીશું, તમને આ પદ ઉપરથી સસ્પેન્ડ કરી નાખીશું. આ પ્રકારની ધમકીઓ પણ એમાં ખુલ્લી આપવામાં આવી છે. તમારું ભવિષ્ય એ અમે બગાડીશું અને તમારા રેકોર્ડ ખરાબ કરીશું જો તમે અમને કોઓપરેટ નહીં કરો તો. હવે આ બાબતની જાણ એ તમામ જગ્યાએ કરવામાં આવી છે. જોવા જઈએ તો આ જાણ અગાઉ અમે કલેક્ટર કચેરીએ, ડીઓ કચેરીએ, પોલીસ એટલે કે એસપી કચેરીએ, પોલીસમાં ફરિયાદ સ્વરૂપે પણ આપેલી છે.
ત્યારબાદ જે સંલગ્ન જે અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આપેલી છે. હજી સુધી આની પર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. અને ત્યાં ઉપસ્થિત જે કર્મચારી આવ્યા હતા તપાસ માટે, એટલે કે એઈઆઈ કર્મચારી શિક્ષણ અધિકારી હતા કૃષ્ણાબેન પંચાણી, જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર હતા, તેમને તો એવું કહી દીધું કે ભાઈ આમાં મોટી વાત શું છે, ભાઈ આ પ્રકારના વહીવટો દરેક શાળાઓમાં ચાલે છે અને દરેક જગ્યાએ પૈસા લે છે, તો તમારે પૈસા દેવા જોઈએ, એમાં શું ખોટું છે? એટલે આ પ્રકારની વાત જ્યારે કહી શકાય કે જિલ્લા શિક્ષણ અધિકારી જે તપાસ અધિકારીઓ આવે છે એ જ કરે છે, એટલે કે બિલાડીને જ આપણે દૂધના રખોપા હોપીએ છીએ, એટલે આ તપાસ તપાસ કમિટીના નામે પણ તરકટ રચવામાં આવે છે. અને આ પ્રકારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની પર નિષ્પક્ષ તપાસ થાય, નહીતર આવનાર દિવસોની અંદર આમને એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે ક્યાંક ને ક્યાંક રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે, કાનૂની લડત લડવી પડશે. અને જે શાળા વિકાસના નામે જે ફંડ માગવામાં આવે છે, જે અંગ્રેજી મીડિયમની શાળા બનાવી છે એટલે તમને અમને ફંડ આપો, તમારો ઓર્ડર જે છે આ ઓર્ડર જે છે એ ખોટી રીતે થયેલો છે એવું એમનું કહેવાનું છે કે આ ઓર્ડરની કોપી છે કે આ ઓર્ડર તમારો ખોટી રીતે થયેલો છે. હવે ઓર્ડર ખોટી રીતે થયેલો છે કે સાચી રીતે થયેલો એ તપાસ કરવાની જવાબદારી શિક્ષણ અધિકારીઓની અને શિક્ષણ મંત્રીની હોય છે. તો આ ઉમેદવારોને માનસિક રીતે, આર્થિક રીતે ટોર્ચર કરવામાં આવે છે. મારી સમક્ષ બે વિદ્યાર્થીઓ, બે શિક્ષકો એ ઉપસ્થિત છે, ચૌહાણ પલકેશભાઈ અને સી આર ધર્મેશ કુમાર, જે પોતાના ઉપર થયેલી આપવીતી જણાવશે. પહેલા વહેલા વિનંતી કરીશ ચૌહાણ પલકેશભાઈ આ ઘટનાના સંદર્ભમાં જે પોતાની આપવીતી છે એ આપવીતી રજૂ કરે.
જુલાઈ મહિનાની અંદર જે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ભરતી થઈ, એમાં શ્રી ફતેહસિંહજી હાઈસ્કૂલ છોટાઉદેપુરમાં હું હાલ જોડાયો છું. જોડાયાના થોડા સમય બાદ જેવા માધ્યમિકની ભરતી પૂર્ણ થઈ એટલે અમે ત્રણ ઉચ્ચતર માધ્યમિકમાં અને ત્રણ માધ્યમિકમાં શિક્ષકો જોડાયા. અને આની અંદર થોડા સમય બાદ જ જેવા એ જોડાયા, અમે છ જણા થયા એટલે પ્રિન્સિપાલશ્રીએ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે. અને આનું રેકોર્ડિંગમાં એ આ વાત તદ્દન સાચી રીતે બોલે છે, જેમ સરે કહ્યું એમ બધી જ વાતો આ સાચી છે. બીજી અમે તદ્દન ના પાડી, મેં બીજાને પણ જણાવ્યું મારા સાથી મિત્રોને, પણ એમણે ચોખ્ખી રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી, આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી. બીજી વાર મિટિંગ કરી કે નગરપાલિકાવાળા લોકો મને પ્રેશર કરે છે, આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું. એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવી જ પડશે, એ મને પ્રેશર કરે છે તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર સોર્ટ આઉટ કરવું પડશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી. પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે બે દિવસ પહેલાં ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી, પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો, આપણે એક ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો. અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા, એમને એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે બે ત્રણ છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું, પછી એ ભાઈની સર્વિસ બુકમાં શેરો લગાવી દેશું, પછી એ ભાઈને કોઈ પણ રીતે અલગ અલગ બે ત્રણ ઉદાહરણો આપી દીધા કે રામાણી સાહેબ હતા પ્રિન્સિપાલ, એમને રાજુ અગ્રવાલે માર માર્યો હતો, બે ઝાપટ મારી હતી. એની સિવાય બે અન્ય બે અન્ય ઈસમોએ ઉપરની લેબીમાં લોબીમાં શિક્ષકને ચાલુ વર્ગે બહાર કાઢીને માર માર્યો હતો. આવું ઉપપ્રમુખ આવું બોલે. એટલે આ બધા પ્રમુખ ઉપપ્રમુખ જે સરે જણાવ્યા જે નામ છે તદ્દન સાચા છે. અને આ બધા વાતથી અમને અમને પછી એટલો ડર લાગ્યો કે જે વ્યક્તિ અહીંયા હાજર નથી એના વિશે આટલું બોલે છે, કાલ સવારે અમારી સાથે શું ન કરી શકે. અમારી શિક્ષ ઇન શોર્ટ બ્રીફમાં હું એટલું કહેવા માગીશ કે અમારી શિક્ષણને પણ અમારા જે અમારી જે જોબ છે એને પણ થોડું મતલબ કે બહુ બધું રિસ્ક છે, અમારા જીવને પણ ખૂબ જોખમ છે અહીંયા અને અમારા પરિવારને પણ ખૂબ જોખમ છે. અમે ત્રણસો ચાલો ચારસો કિલોમીટર દૂરથી નોકરી કરીએ છીએ, ટ્રાઇબ વિસ્તારમાં અમે નોકરી કરીએ છીએ, એમનું શિક્ષણ અમે વધારવાનું કાર્ય કરીએ છીએ અને ત્યાં અમારી સાથે આવી આડીકતરી રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે કોઈ ધમકીઓની અને એવી બધી મતલબ અમારી સાથે કૃત્ય થઈ રહ્યા છે.